નમસ્કાર. ચાલો આજે એક બહુ જ ઊંડા અને સુંદર વિચારને સમજીએ. એક એવો વિચાર જે આપણને જીવન જીવવાની સાચી રીત શીખવે છે. આ એક જ વાક્યમાં જાણે જીવનનો આખો સાર સમાઈ ગયો છે. આ શક્તિશાળી વિચાર જ આપણી આજની ચર્ચાનો મુખ્ય આધાર છે. ચાલો આની ઊંડાણીમાં ઉતરીએ. તો આપણે આ ચર્ચાને કઈ રીતે આગળ વધારીશું? સૌથી પહેલાં તો આ સુંદર વિચાર શું છે એ સમજીશું. પછી સફળતાનો સાચો અર્થ શું થાય એની વાત કરીશું. ત્યાર પછી આ વિચારના જે ચાર અલગ અલગ પાસા છે એ જોઈશું અને છેલ્લે આ બધામાંથી જીવનનો આખરી બોધ શું મળે છે એના પર નજર નાખીશું. તો સૌથી પહેલાં એક સુંદર વિચાર. જો આ જે વાક્ય છે ને, એ ખાલી શબ્દોનો સમૂહ નથી. એની પાછળ એક આખું દર્શન છુપાયેલું છે, જે માનવીય મૂલ્યો અને નૈતિકતાના મજબૂત પાયા પર ઊભું છે. આ વિચાર બહુ સ્પષ્ટ રીતે કહે છે કે ભૌતિક સફળતા કરતાં માનવતા હંમેશા ઉપર રહેવી જોઈએ. મતલબ કે આપણી અંદરનો માણસ એ કોઈ પણ સિદ્ધિ કરતાં વધુ કિંમતી છે. પણ આનો મતલબ શું? સફળતાનો સાચો અર્થ શું છે? ચાલો હવે એને થોડું ઊંડાણથી સમજીએ. જુઓ, સાચી સફળતા એટલે શું? સાચી સફળતા એટલે એવી સિદ્ધિઓ, એવી સત્તા કે એવી સંપત્તિ જે મેળવવા માટે આપણે આપણી નૈતિકતા કે આપણા માનવીય ગુણોને દાવ પર ન લગાવીએ. એટલે કે સફળતા એ નથી કે શું મેળવ્યું, સફળતા એ છે કે કેવી રીતે મેળવ્યું. અને આ જ વાત અહીં સમજવાની છે. જો માણસાઈ ખોઈને કોઈ મહાનતા મળે તો એ ખરેખર નિરર્થક છે. એ જીત નથી, પણ એક પ્રકારની હાર જ છે. ખૂબ જ રસપ્રદ વાત એ છે કે આ એક વિચાર જીવનના અલગ અલગ પાસાઓને કેવી રીતે સ્પર્શે છે. ચાલો એના ચાર મુખ્ય પાસાઓ પર એક નજર કરીએ. સૌથી પહેલું છે નૈતિક પાસું. આ વિચાર સીધો જ ગાંધીજીના સાધન શુદ્ધિના સિદ્ધાંતને સમર્થન આપે છે. ગાંધીજી શું કહેતા કે આપણું ધ્યેય એટલે કે સાધ્ય જેટલું શુદ્ધ હોય, એને પામવાનો રસ્તો એટલે કે સાધન પણ એટલો જ શુદ્ધ હોવો જોઈએ. જો ખોટા રસ્તે ચાલીને સફળતા મળે તો એ સાચી જીત નથી, પણ નૈતિક રીતે તો એ હાર જ છે. મહાત્મા ગાંધીનું આ વાક્ય જુઓ, કેટલું સચોટ છે. તેઓ કહે છે કે સાધન એ બીજ જેવું છે અને સાધ્ય એ ઝાડ જેવું. જેવું બીજ વાવશો તેવું જ ઝાડ ઉગશે. ખરાબ બીજમાંથી સારું ઝાડ ક્યારેય ન ઉગી શકે, બરાબર ને? હવે વાત કરીએ મનોવૈજ્ઞાનિક પાસાની. આપણા મન પર, આપણા આંતરિક જગત પર આ વિચારની શું અસર થાય છે? દરેક મનુષ્યની અંદર ક્યાંક ને ક્યાંક એક સંઘર્ષ ચાલતો હોય છે. એક તરફ છે પશુતા, જે ફક્ત પોતાના સ્વાર્થનું વિચારે છે, અને બીજી તરફ છે દેવત્વ, જે આપણને કરુણા, સહાનુભૂતિ અને પ્રામાણિકતા તરફ દોરી જાય છે.
આ વિચાર આપણને એ દેવત્વના માર્ગે ચાલવાની પ્રેરણા આપે છે. અને એટલે જ કહેવાયું છે કે સ્વાભિમાનથી કમાયેલો એક સૂકો રોટલો પણ અપમાન સાથે મળેલા પકવાન કરતાં વધુ મીઠો લાગે છે. જીવનનું અસલી સૌંદર્ય આ જ ગૌરવ અને પ્રામાણિકતામાં છે. સારું, આ તો થઈ વ્યક્તિગત વાત, પણ સમાજ પર આની શું અસર થાય છે? ચાલો એનું સામાજિક પાસું જોઈએ. આપણે સમાજમાં શું જોઈએ છે? સત્તા અને સંપત્તિ પાછળ એક આંધળી દોડ. અને આ દોડમાં ઘણીવાર લોકો એટલા ક્રૂર બની જાય છે કે બીજાનું વિચારવાનું જ ભૂલી જાય છે. આ વિચાર આપણને યાદ અપાવે છે કે સાચું મૂલ્ય વસ્તુઓ મેળવવામાં નથી, પણ મહેનતથી કમાવામાં છે. અબ્રાહમ લિંકને એમના દીકરાના શિક્ષકને એક પત્ર લખ્યો હતો. એમાં એમણે કેટલી સરસ વાત કહી હતી. એમણે લખ્યું, તેને શીખવજો કે મહેનતથી કમાયેલો એક ડોલર રસ્તા પરથી મળેલા પાંચ ડોલર કરતાં ક્યાંય વધુ કિંમતી છે. આ જ તો છે માનવતા જાળવીને મેળવેલી સફળતાનું ગૌરવ. અને હવે છેલ્લું પણ બહુ જ મહત્વનું પાસું, વહીવટી પાસું. જરા વિચારો, એક સનદી અધિકારી માટે વિકાસના લક્ષ્યો પૂરા કરવા બહુ જરૂરી છે. પણ જો એ વિકાસ માટે ગરીબ કે નબળા વર્ગોનું શોષણ થાય, તો એ વિકાસનું સૌંદર્ય જ મરી જાય છે. એટલે જ કહેવાય છે કે નીતિશાસ્ત્ર વગરનો વહીવટ આત્મા વગરના શરીર જેવો છે. તો આપણે નૈતિક, મનોવૈજ્ઞાનિક, સામાજિક અને વહીવટી આ ચારે પાસા જોયા, તો આ બધામાંથી જીવનનો આખરી બોધ શું મળે છે? બોધ બહુ સીધો અને સરળ છે, મૂલ્યનિષ્ઠ સફળતા મેળવવાનો. એટલે કે સફળતાની પાછળ દોડો, ધ્યેય હાંસલ કરો, બધું જ કરો, પણ એ ખાતરી રાખો કે આ દોડમાં તમારી અંદરનો માણસ ક્યાંય ખોવાઈ ન જાય. કોઈ કવિએ કેટલી સરસ વાત કહી છે, પુસ્તક વાંચીને પંડિત થયો પણ માણસ ન થયો તો શું? કાશી જઈને નહાઈ આવ્યો પણ મન મેલું રહ્યું તો શું? મતલબ કે બહારથી ગમે તેટલી સિદ્ધિઓ મેળવી લો, પણ જો અંદરથી શુદ્ધિ ન હોય, માણસાઈ ન હોય, તો એ બધું નકામું છે. એટલે જ અંતે તો એક જ વાત યાદ રાખવા જેવી છે, મનુષ્ય તું મોટો છે, પણ પહેલાં મનુષ્ય થા. આપણે શું મેળવીએ છીએ એના કરતાં આપણે કેવા માણસ બનીએ છીએ એ વધુ મહત્વનું છે. તો ચાલો આ ચર્ચાના અંતે આપણે સૌ આપણી જાતને એક સવાલ પૂછીએ. આપણી સફળતા પાછળનું સાચું સૌંદર્ય શું છે? જરા વિચારજો.